ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે બહુ બહુ જ વિશાળ મોવડી મંડળ છે.
હા,
વિશાળ એટલે બે વ્યક્તિઓનું બનેલું મોવડી મંડળ છે, એટલું બધું વિશાળ છે. એ લોકો નક્કી કરશે કે ભાઈ અમારો સમાજ છે તો તમારો પક્ષ રૂડો છે, એ બીજે બધે ચાલે છે. ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી એ બધું પાછું લોકો ભૂલી જાય છે.
ભૂલી જાય છે.
આજે આપણી સામે ઉદાહરણ તમે જુઓ તો હાર્દિકભાઈ પટેલ હતા, અલ્પેશભાઈ ઠાકોર હતા, એ સમાજથી રૂડા હતા.
હા, ઠાકોર હતા, રૂડા.
હું સ્પષ્ટ કહું છું, પોણું ભાજપ ભાજપથી નારાજ છે. પોણું ભાજપ, 100એ 80 ભાજપના કાર્યકરો ભાજપથી નારાજ ચાલે, કારણ કે એમને માત્ર એક પટાવાળા કાર્યકર બનાવ્યા.
કોણું ભાજપ? હા, અચ્છા, ભાજપ એટલે BJP એટલે?
BJP એટલે બ્રાહ્મણ જૈન પાટીદાર, હા, અને એમની જનતા પાર્ટી એમ.
અચ્છા, બરાબર.
ભારતીય જનતા પાર્ટી કરી, પણ ભારતની આ ત્રણ કોમની જનતાની પાર્ટી ગુજરાતમાં એમ.
અચ્છા, ગુજરાતમાં તો. હા,
પણ હું એવું માનું છું, શંકરભાઈ ઓબીસી છે, એટલે એમણે ક્યારે આ ખ્વાબ નહીં જોવા જોઈએ ભારતીય જનતા પાર્ટીમાં રહી.
એટલે ઓબીસી એટલે મતલબ ઓબીસી નેતાઓને જે મેન સ્થાન ભાજપમાં નથી મળવાનું
ઓબીસી નેતાઓને પ્રથમ 5 ખુરશી નથી મળવાની, ફિક્સ છે કે ઓબીસીમાંથી પ્રદેશ પ્રમુખ આવશે, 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 ક્યારેય નહીં આવે.
એવું ફિક્સ છે? હા હા
આપણે અહીંયા જ છીએ રમેશભાઈ, હું તમે અહીંયા જ છીએ.
હા, અચ્છા,
પ્રદેશ પ્રમુખ નામ જાહેર થાય, પહેલો ફોન તમારે મન કરી દેવાનો.
ખરેખર?
નામ જાહેર થાય બિલકુલ તમારે મને પહેલો ફોન કરી દેવાનો અને મારી બાઇટ લઈ લેવાની કે આ નામ આવ્યું છે એની પાછળના સમીકરણ એમ.
અચ્છા.
એટલે કાં BJP માંથી જશે.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરી, આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, રાજનીતિની ઉથલપાથલ વચ્ચે રાજનીતિના જાણકાર જોડે આજે આપણે આવ્યા છીએ. નામ છે પ્રશાંતભાઈ ગઢવી. પ્રશાંતભાઈ ગઢવી આમ તો સિનિયર રાજનીતિક વિશેષજ્ઞ અને રાજકીય ગણિતના આટાપાટા સમજદાર વ્યક્તિ તરીકે ગુજરાતભરમાં જાણીતા છે. સાહેબ, પહેલા શરૂઆત આપ અમારા કાર્યક્રમમાં આવ્યા એ બદલ આભાર.
ધન્યવાદ.
પ્રશાંતભાઈ, રાજકીય ઉથલપાથલો અત્યારે ગુજરાતમાં થઈ રહી છે. આમ તો આખા દેશમાં મહારાષ્ટ્રના ઇલેક્શનના પરિણામ આપણે જોયા છે, ગુજરાતમાં પણ એક સીટના પરિણામ પણ આપણે જોયા છે અને આપનો ડીપ આના ઉપર એનાલિસિસ હોય છે. કોંગ્રેસમાં વાત કરીએ તો કોંગ્રેસમાં પણ પ્રમુખ પદની ઉથલપાથલ ચાલી રહી છે અને ભાજપમાં તો છેલ્લા ઘણા સમયથી આમ એવું કહેવાય છે કે ક્યારેક આ ઘડીએ પ્રમુખ આવે ને આ ઘડીએ મંત્રીમંડળનું વિસ્તરણ થાય. હકીકત પ્રજાને અને જનતાને, દર્શક મિત્રોને જાણવાનો એક અનુરોધ છે કે ક્યારે આ ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે, થશે કે નહીં થાય, પહેલો તો આ પ્રશ્ન છે.
બિલકુલ. જે રીતે વાતાવરણ જઈ રહ્યું છે, આમ તો પ્રજાજનો થોડા ત્રસ્ત ગ્રાઉન્ડ ઉપર, કારણ કે રોજબરોજ બનતી ઘટનાઓ, એ નાના નાના કાંડ, એટલે હરણી બોટ કાંડ હોય, રાજકોટનો ટીઆરપી કાંડ હોય, ક્યાંક અમદાવાદના એક્સિડન્ટ હોય, આ બધું જોઈને લોકોને એવું લાગે છે કે તંત્ર ક્યાંક બહુ જ શૂન્ય મનસ્ક પરિસ્થિતિમાં સૂતું હોય એવું લાગે છે.
હા, અચ્છા, હા,
અને એ આ જે 22ની ચૂંટણી પછી જે મંત્રીમંડળ ઊભું કર્યું કે ખૂબ જ ઓછા ગવર્નન્સથી તંત્ર ચલાવવાનો પ્રયત્ન થયો, માત્ર 16 જ, આપણે ત્યાં મંત્રીમંડળની સંખ્યા 29 છે 15% પ્રમાણે, પણ તેમ છતાં 16થી જ લોકો ચલાવી રહ્યા છે.
હા,
સ્વર્ણિમ સંકુલમાં કેટલી કેબિનો ખાલી પડી છે, જે ભરવાની છે કે નથી ભરવાની.
ખાલી પડી છે.
હવે ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે બહુ બહુ જ વિશાળ મોવડી મંડળ છે.
હા.
વિશાળ એટલે બે વ્યક્તિઓનું બનેલું મોવડી મંડળ છે, એટલું બધું વિશાળ છે. એ લોકો નક્કી કરશે. એટલે એ વિશાળ મોવડી મંડળમાં ગુજરાત જ્યારે પ્રાયોરિટીમાં આવે, તમે આખી ક્રોનોલોજીને સમજો તો ગુજરાત એમની પ્રાયોરિટી અત્યારે નથી, કારણ કે ગુજરાતને સબ સલામત, સબ સલામતની પાછળ દાવો એટલા માટે છે કે તમે ગમે તે કરો, ગમે તે થશે, પ્રજા હિન્દુત્વનું ઓઢણું ઓઢી અને બીજેપી તરફ ઢળેલું વળેલું છે.
અચ્છા. સબ સલામત.
એટલે એ એમને એક શ્યોરિટી છે કે અમે રોડ ઉપર તલવાર લઈને નીકળીશું ને તો એવું જ દેખાશે કે અમે હિન્દુત્વના નામની તલવાર લઈને નીકળ્યા છે.
હા. હમ
એટલે જનતા વોટ જે કરવાની છે ભાજપને કરવાની છે, એનું એક અશ્યોરન્સ આવી ગયું છે.
હમ
એટલા માટે આ લોકોને કશું કરવું નથી. અને જેટલું ઓછું વ્યક્તિત્વ અહીંયા રહેશે એટલા વિચારોના વમળ ઓછા આવશે અને એટલા માટે પછી અહીંયા બીજા કોઈ નવા ધડાકા નહીં થાય.
હમ
એટલે બને એટલું આપણે એવા સાયલન્ટ માણસો જોઈએ છે કે જે માત્ર એક આપણે જેને પપેટ શબ્દ લોકો વાપરે છે કે એની જેમ આવે, બેસે, કામ કરે અને ઘેર જતા રહે, બીજી કોઈ લપન છપ્પનમાં પડે નહીં, એવા વ્યક્તિઓની જરૂર હતી.
અચ્છા. પપેટ. હા હા
એટલે એવા મંત્રીમંડળ એમણે બનાવ્યા છે. વિસ્તરણ કેમ કરવું પડે હવે આપણે એમ સમજો તમે તો, શું કોઈ સામાજિક રોષ છે?
હા.
શું કોઈ સમાજ એમ કહે છે કે અમારામાંથી ઉપરથી જે સમાજ બીજા કોઈ પક્ષમાં એમના સમાજનું વજન બતાવે કે ભાઈ અમારો સમાજ છે તો તમારો પક્ષ રૂડો છે, એ બીજે બધે ચાલે છે.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી એ બધું પાછું લોકો ભૂલી જાય છે.
ભૂલી જાય છે.
આજે આપણી સામે ઉદાહરણ તમે જુઓ તો હાર્દિકભાઈ પટેલ હતા, અલ્પેશભાઈ ઠાકોર હતા, એ સમાજથી રૂડા હતા અને કોંગ્રેસમાં હતા ત્યારે એમના સમાજના ખભે એ ચાલ્યા.
હા, ઠાકોર હતા, રૂડા. ચાલે.
હવે બીજેપીમાં આવ્યા એટલે એમની આખી વિચારધારા બદલાઈ ગઈ. એટલે ભારતીય જનતા પાર્ટીને નથી મંત્રીમંડળ વિસ્તરણ કરવાની જરૂર, કંઈ કરવાની એ કશું આમે કશું કરતા નથી અને હવે એને આમે કંઈ કરવાની જરૂર નથી.
અચ્છા, ના ના, ઘણા દિવસથી તો પછી આપણે મતલબ ચલો વચ્ચે યાદ આવી ગયું, આપણા કહેવા પ્રમાણે તો એવું થાય ને કે તો કાર્યકાળ પ્રમુખનો CR Patil સાહેબનો આ એ દિશામાં સફળ ગણાય કે અસફળ ગણાય?
એટલે CR પાટીલનો કાર્યકાળને હું આમ જોવા જાઉં ને તો પ્રમુખ તરીકે એ અસફળ, અસફળ.
અસફળ.
એના બે ત્રણ બહુ લોજિકલ
BJP તો આમાં એના ગુણગાન ગાય છે.
ગુણગાન એટલા માટે કારણ કે ઉપરથી જે કહેવામાં આવ્યું હોય એ લોકોએ નીચે કરવાનું છે.
અચ્છા.
નીચે કાર્યકરોને તમે પૂછો, મારી ખરેખર તમને વિનંતી છે કે કોઈ એવા 5-10 કાર્યકરોને તમે અંદર ખાને પૂછો, બહાર ના પાડતા, કે અમારું બહાર પાડો વાંધો નથી, એમનું બહાર ના પાડતા, પણ એમને પૂછજો એનું કારણ છે.
હા. અચ્છા.
અસફળ એટલા માટે કહું છું ને, સફળ જો પેજ પ્રમુખ બનાવી અને છેક નીચે સુધીની વાતો અને ખાલી આમ એક મોટો ટાર્ગેટ આપી દેવો, 5 લાખથી વધુની લીડ, 182માંથી 182, અમે 400 પાર, આ નારા કેબિનમાં બેસીને આપી દેવા, પણ એની નીચે સંગઠનમાં તાકાત કેટલી, તમે ઉર્જા કેટલી પૂરી છે.
હા, 400 માંથી 4.
આજે હું સ્પષ્ટ કહું છું, પોણું ભાજપ ભાજપથી નારાજ છે.
પોણું ભાજપ.
પોણું ભાજપ, 100એ 80 ભાજપના કાર્યકરો ભાજપથી નારાજ ચાલે, કારણ કે એમને માત્ર એક પટાવાળા કાર્યકર બનાવી દીધા છે, પ્યુન જેવા, કે તમારે માત્ર ઊંધું ઘાલીને કામ કરવાનું છે.
હા
એનું વળતર મળશે કેમ ખબર નથી, એની સામે કોઈ બીજો રિવોર્ડ્સ મળશે ખબર નથી, એની સામે ક્રેડિટ મળશે એ પણ. જો કોઈ માણસ સન્માનનો ભૂખ્યો છે, પદનો ભૂખ્યો કદાચ પછી થાય છે, પણ એ માન સન્માન જે બીજેપીમાં મળવું જોઈએ એના કાર્યકરો, હું આ મારી વાત નથી કરતો, મને બીજેપી પ્રત્યે કોઈ રોષ નથી, મને પણ ગમે છે, મને બીજેપી બી ગમે છે, મને કોંગ્રેસ પણ ગમે છે, પણ અંદર રહેલા લોકોની આત્માની વેદનાઓ બહાર આવે છે છલકી છલકીને, જે અમારી સાથે લોકો વ્યક્ત કરે છે.
હા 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 સાચી વ્યક્ત કરો.
હવે એનું ઉદાહરણ આપું કે સફળ પ્રમુખ કોને કહેવાય? તો આજે ઘરમાં આપણે કહીએ કે આખો વડલો હોય, એક તમે કુટુંબનો આંબો દોરો તો આંબામાં છેક મૂળથી લઈને ઝાડની ડાળી સુધી એક આંબો હોય.
આમ બોલો.
એમ તમે ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો આંબો દોરો તો પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, જિલ્લા પ્રમુખ, કોષાધ્યક્ષ, આખી એક હેરાર્કી હોય.
બરાબર,
અને ભાજપમાં એવું કહેવાય, ઉપપ્રમુખ કરતા મહામંત્રીનું કદ વધારે કહેવાય, બરાબર?
સાચું. હા,
CR પાટીલનો પહેલો એવો કાર્યકાળ કે જેમાં 4માંથી 2 મહામંત્રીઓ કાં તો એમણે ઘેર બેસાડ્યા છે, કાં એમને રજા આપી.
અચ્છા,
પેલા 4 મહામંત્રી હતા, રજનીભાઈ પટેલ, વિનોદભાઈ ચાવડા, પ્રદીપસિંહ વાઘેલા અને ભાર્ગવ ભટ્ટ બરોડાથી.
બરાબર,
એમાંથી ભાર્ગવ ભટ્ટનું પાણી લઈ લીધું, કેમ લીધું, ક્યારે લીધું ખબર નથી, ઘેર બેઠા.
ખબર નથી.
પ્રદીપસિંહ વાઘેલા શું થયું ખબર નથી, કદાચ એ પોતે પોતાની જાતને પ્રદેશ પ્રમુખ પ્રસ્થાપિત કરવા ગયા એટલે કદાચ ઊભી થઈ પરિસ્થિતિ.
બરાબર.
પણ 2 મહામંત્રી તો છે નહીં. સંગઠનની અંદર એક જૂઠ રહી અને જે કામ બતાવવાનું, લોકોએ એકતા બતાવવાની, એવી એકતા લોકો બતાવી નથી શકતા, કામ નથી કરતા.
પણ આમ પ્રશાંતભાઈ, એક રીતે તો જોવા જઈએ ને તો પ્રદેશ પ્રમુખનું કામ બીજેપીમાં તો બધાને શિસ્તમાં રાખવાનું છે. બીજેપીની ભાષામાં આપણે વાત કરીએ કે એમના પોતાના મને કમને, ભલે આપણે પેલું કહેતા હોય કે સોટીથી આખા ઘેટા ચરાવવાનું છે, તો એ તો સફળ ગણાય ને આ.
એટલે ઘેટા નથી જરા, એમણે ઓર્ડર કર્યો છે, પણ લોકોએ બીકના માર્યા પડ્યા રહ્યા.
હા
તમે સમજો, આજે કોંગ્રેસમાં જોર નથી એટલે બીજેપીમાં લોકો પડ્યા રહ્યા.
હા,
તો જે લોકો ભાજપમાં ભળે છે એ પણ આ જ કારણ આપે છે કે સામે છેડે વ્યક્તિત્વ નથી, ચહેરો નથી, લીડરશીપ નથી, નેતૃત્વ અહીંનું સારું છે, આમ છે તેમ છે. પણ આમણે માત્ર આદેશ કર્યા છે, કારણ કે બીજેપી જે શિસ્તબદ્ધ અને કેડરવાળી પાર્ટી છે, એ કેડરની લોકોને બીક છે, કાર્યકરને બીક છે કે આમાં અમે કંઈક કરશું તો અમને કાં તો ઘેર મૂકી દેશે કે અમારો ગ્રોથ રૂંધાઈ જશે.
બીક છે, નોંધાય.
એ બીકે ખાલી લોકો થપ્પો થપ્પો હાજરી આપે છે, બાકી કંઈ ઉત્સાહથી જે RSS વખતનું ભાજપ હતું કે લોકો એક દેશદાજથી કામ કરતા ભારતીય જનતા પાર્ટી માટે, એ દેશદાજ ભાજપમાંથી હવે જતી રહી છે.
હા, એ નથી, એ નથી.
હવે કરવું પડે એટલે કરે છે. સંગઠનમાં લોકો થાક્યા છે, કારણ કે રોજ નવા કાર્યક્રમો, રોજ બધું કરે અને છેલ્લે કોઈના કશા કામ થાય નહીં. પ્રદેશ પ્રમુખ તરીકે નેતૃત્વનું કામ શું છે કે તમે તમારી અંડરમાં રહેલા તમામ સબઓર્ડિનેટ જેને આપણે કહેતા હોય એમને એક મોટિવેશન આપવું, એમને કામની દિશા બતાવવી, કામ એમની પાસેથી કરાવવું, એની સામે એની એક કરાયા પછી એમને જે વળતર આપવું હોય, એક માન સન્માન મળવું જોઈએ, એ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે નથી.
બરાબર. અચ્છા,
એટલે લોકો પણ અંદર ખાને, મેં કીધું શું કોણું ભાજપ નારાજ છે ભાજપથી.
અત્યારે માની લો કે હવે વિસ્તરણની વાત કરતા હોય, ઘણા સમયથી આ તો ચર્ચાઓનો પ્રશ્નો ચાલતા જ હોય છે, મીડિયામાં આપની પણ ઘણી બધી ડિબેટો મેં સાંભળી છે. શું થશે નજીકના ભવિષ્યમાં વિસ્તરણ થવાની સંભાવના કેટલી?
હું એવું માનું છું કે વિસ્તરણ આપણે સાંભળી રહ્યા છે. બોર્ડ નિગમના ચેરમેનની વાત પણ છેલ્લા 3 વર્ષથી દર દિવાળીએ બહાર આવે.
હા,
દિવાળી પહેલા જ્યારે વાસી વર્ષ કહેવાય, આપણે નવું વર્ષ થાય કે નવા વર્ષે થશે, હજી થયું આ વર્ષે આ દિવાળી પતે આજે મહિનો થવા આવ્યો.
નથી નથી નથી
એમ વિસ્તરણ મારો સવાલ ફરી પાછો કે કેમ કરવું જોઈએ, શેના માટે, કોઈને એવું કયું ગણ સાચવવાના છે? માનો કે પહેલા એવું હતું કે કોંગ્રેસના ધારાસભ્યો તોડતા હતા અને એમને એક કમિટમેન્ટ હતું એટલે એમને લાવી અને પછી વિસ્તરણ થતા હતા. 22ની ચૂંટણી પછી એવું કંઈ થયું નથી. બે જણા રાહ જોઈને બેઠા છે કોંગ્રેસમાંથી આવેલા, અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજે ચાવડા.
અર્જુનભાઈ મોઢવાડિયા. હા હા,
હવે જો કમિટમેન્ટ હશે તો વિસ્તરણ થશે, એ એમના કમિટમેન્ટ ઉપર જાય છે પહેલું.
અચ્છા,
બીજું, હું એવું માનું છું, મુખ્યમંત્રી મારા પણ મિત્ર છે, જે રીતે એક વર્ષથી વાત ચાલે છે કે મુખ્યમંત્રી જશે, પોતે વ્યક્ત કરે છે, ઈચ્છા બતાવે છે, એમણે 2-3 વાર કીધું મને આમાંથી મુક્ત કરો, તો જો મુખ્યમંત્રી એમને મુક્ત કરવાના હશે મોવડી મંડળને, તો કદાચ વિસ્તરણ મુખ્યમંત્રી સાથે બહુ ઝડપથી થશે.
મુક્ત કરા. બરાબર
પણ જો મુખ્યમંત્રી નહીં બદલવાના હોય તો જેમ ચાલે છે એમ હજી હમણાં થોડુંક ચલાવશે અને કદાચ એક એવું સ્ટેજ આવે કે હવે સીધું, ભલે આજે નહીં તો વર્ષ પછી, 1.5 વર્ષે, કાં તો જે સ્ટાન્ડર્ડ સ્ટાઇલ કે જ્યારે ચૂંટણી હોય એના 1.5-2 વર્ષ પહેલા એક ચહેરો બદલવાનો, એ ટાઈમે બધું જ બદલી નાખે.
બરાબર. પણ CR Patil આમ ઘણી વખત કહી રહ્યા, હમણાં તો આપણે છેલ્લા છેલ્લા જતા 2 દિવસ પહેલા પણ વાત કરી કે મને કંઈક અત્યારે અહીંથી છોડો, એમને જવાબદારીમાંથી મુક્ત કરવાની વાત કરી.
જ્યારથી લોકસભા ચૂંટણી પતી, CR Patil ફરીથી સંસદ સભ્ય ચૂંટાયા અને મંત્રીમંડળમાં આવ્યા ઉપર, ત્યારથી એ કહે છે કે હવે મને વિદાય કરો.
બરાબર.
આની પહેલા એમની કાયદેસર પાર્લામેન્ટરી બોર્ડની બેઠક જે થઈ હતી એમાં પણ એમણે વાત કરી હતી બોટાદમાં.
હા,
એના પછી ગઈકાલે હમણાં પરિણામ પછી પણ એમણે આ વાત કરી. આ વાત તો આવે છે ને જાય છે. ભાજપની સ્ટાઇલ પ્રમાણે બધું જ્યારે લોહા ગરમ હોય ને ત્યારે કંઈ જ નહીં કરે, બધું પેલા શાંત પડવા દેશે અને અચાનકથી એક દિવસ કોઈ નવી નિમણૂક આવી પણ શકે છે.
કઈ નહીં કરવાનું
પણ પાછું હમણાં નવું સાંભળ્યું છે કે હવે જિલ્લા પંચાયતની એટલે પાલિકાની ચૂંટણીઓ છે ડિસેમ્બર મહિનામાં, એ ચૂંટણી પતે પછી ઉત્તરાયણ વખતે કમૂરતા પછી કદાચ નવા પ્રમુખની વરણી થાય.
છે.
જો કમૂરતાની રાહ નહીં જોવાની હોય તો 16 ડિસેમ્બર પહેલા ગમે ત્યારે અંદરથી એક પેપર આવે ઉપરથી, સીધી જ એમની નિમણૂક થાય. નિમણૂક માટે કેવું છે કે જેમ હમણાં મારે મુખ્યમંત્રીને જે હું મેચ કરી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટી એના બે મુખ્ય પદ, એ મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ, એ BJP એટલે બ્રાહ્મણ, જૈન અને પાટીદારને આપવા માંગે છે દર વખતે.
અચ્છા
બિલકુલ, તમે પાછળની આખું હિસ્ટ્રી જોઈ લો.
અચ્છા, ભાજપ એટલે BJP એટલે?
BJP એટલે બ્રાહ્મણ, જૈન, પાટીદાર.
અચ્છા,
હા, અને એમની જનતા પાર્ટી, એમ ભારતીય જનતા પાર્ટી કરી, પણ ભારતની આ ત્રણ કોમની જનતાની પાર્ટી ગુજરાતમાં એમ.
બરાબર. અચ્છા, ગુજરાતમાં તો હા હા
એટલે પ્રદેશ પ્રમુખ પણ જો પાટીદાર આપવો હશે, આપવો જ પડશે, એટલે એ ડિમાન્ડ પણ હોય છે.
હા,
પાટીદાર પ્રદેશ પ્રમુખ જો આપવાના હશે તો મુખ્યમંત્રી કદાચ બદલે અને કોઈક BJP ના સમાજમાંથી નવો મુખ્યમંત્રી લાવે અને પાટીદાર પ્રદેશ પ્રમુખ લાવે, અથવા બંને પાટીદાર પણ રાખી શકે છે.
બરાબર બરાબર.
આ તો ભાજપ છે, ત્યાં કોઈનું બીજું કશું ચાલવાનું નથી.
ભાજપ છે, ચાલવાનું.
એટલે જો કોઈ એવો ચહેરો, કારણ કે એક તો ધારાસભ્ય અથવા સંસદ સભ્યમાંથી આ ચહેરો શોધવાનો થાય, સારો ચહેરો, જેમ અત્યાર સુધીના રેકોર્ડ રહ્યા છે, એમણે ધારાસભ્યને પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે.
હા,
CR Patil પહેલી વાર સંસદ સભ્ય તરીકે.
સંસદ.
તો આ પરિસ્થિતિ જોવે મને લાગે છે કે પાટીદાર પ્રદેશ પ્રમુખ આપે તો મુખ્યમંત્રી બદલવાની ઈચ્છા હોય તો એવું ગણિત કદાચ રચાતું હોય તો બંને માટેના સારા ચહેરા હજી મળતા ના હોય, સારા કયાગ્રા, તમામ આદેશોનું પાલન કરે, અમિતભાઈના આશીર્વાદ હોય, કોઈ ગ્રુપનો માણસ ના હોય, ના આનંદીબેનના ગ્રુપનો હોય, બીજા કોઈ ગ્રુપનો, પણ અમિતભાઈના કયામાં રહે એવા વ્યક્તિત્વની શોધમાં અત્યારે છે. જે દિવસે મળી જશે એ દિવસે હું તમે નામની પાછી ચર્ચા કરશું કેમ આવ્યું આ નામ.
બીજું પ્રશાંતભાઈ, અત્યારે નામ ઘણા બધા આમ લાઈન લગાવીને બેઠા છે. હાર્દિક પટેલ, હીરા સોલંકીનું નામ ચર્ચામાં ચાલે છે. વાવના ઇલેક્શન પછી ઘણા એક અલ્પેશભાઈની વાત કરતા હોય કે લીલી પેનની સહીના ભરખા પણ ત્યાં બાકી રહી ગયા છે. ચોથું નામ છે શંકરભાઈ ચૌધરીનું, ગળામાં એક હાડકું છે ને કહેવાય કે આપણે અધ્યક્ષનું ફસાયેલું છે. આ બધાને આનો સોલ્યુશન લાવવાનો પ્રયત્ન અત્યારે લાગે છે કે આમાંથી કોઈ સક્સેસ થશે?
કદાચ એમને કંઈ ના આપે તો આ લોકો શું પક્ષને નડે એવા છે?
આમ જોવા જઈએ તો એક પણ એવો છે નહીં કે કોઈ પક્ષને નડે.
બરાબર. મૂળ બીક લોકોને શું હોય કે આને આપણે કંઈ નહીં આપીએ તો આ પાર્ટીનું નુકસાન કરશે. આમાંથી એકય વ્યક્તિત્વ અથવા તો કોઈ બી રીતે એવો ખરું કે કદાચ ભાજપ એમને કોઈ પદ હોદ્દો ના આપે તો એ બળવો કરે, નડે, એ ભાજપને ખબર છે કે આમાં આવું કશું થવાનું નથી, એટલે જેમ છે એમ ચૂપ કરીને ચાલવા દો.
ના ના. અચ્છા
એટલે કદાચ આ નથી થતું. તમે કીધું એમ 100% જો આમાં કેવું છે, હાર્દિક પટેલ એ જે રીતે આયા આ બાજુ, એ મૂળ એમના બધા કેસ સોર્ટ કરવા આવ્યા છે, પદ માટે પછી છે, પણ પહેલા એમના પર ચાલતા બધા કેસો, પાટીદાર આંદોલનવાળા કેસો અને વત્તા એમની એક જે છબી ખરડાઈ એ છબીને સ્ટ્રીમલાઇન કરવા માટે ભાજપમાં ભળ્યા છે અને એમણે કરી લીધું, ધારાસભ્ય થઈ ગયા, વિરમગામનું નામ કરવા માંડ્યા છે, મુખ્યમંત્રી સતત એના સંપર્કમાં હોય, ત્યાં એમના પ્રવાસ થતા હોય, એમની ઉપરના કેસ તમે જુઓ તો સાવ દબાઈ ગયા.
અચ્છા અચ્છા, આંદોલન વખતે, હા, બરાબર બરાબર.
પહેલા દર 2 મહિને, જ્યાં સુધી કોંગ્રેસમાં હતા દર 2 મહિને બહાર આવે પાટીદાર આંદોલનવાળા કેસ, હાર્દિક પટેલની ધરપકડ, રોક, આ તે.
હા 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 હા
હવે કશું આવતું નથી, એટલે એ શાંત થઈ ગયા. અલ્પેશ ઠાકોર ને હવે ધીરે ધીરે ભાજપનું ગોળાનું પાણી પી અને એના સંસ્કારો એમનામાં આવી ગયા છે કે ભાઈ અહીંયા ચૂપ રહેવું પડે, જે બોલે પતી જાય.
હા, હવે આવ્યા છે હા,
કારણ કે એમણે લીલી પેનની વાતો ખૂબ કરી, ક્યાંય લીલી પેન દેખાય નહીં દૂર દૂર સુધી, મળી પણ નહીં.
પતી જાય. હા
એટલે એ લીલી પેનની એક સ્પેશિયલ દુકાન છે, એ દુકાને ત્યાં તમારે જવાનું ના હોય.
હા
એ દુકાનદાર એવો છે લીલી પેન આપવા વાળો, જે ઘરે ઘરે આવીને આપી જશે, જે એમને ખબર નહોતી.
હા, અચ્છા,
અને એટલે અલ્પેશભાઈ એ દુકાન શોધતા હતા લીલી પેનની.
બરાબર.
પણ જેને ખબર છે, આજે ભૂપેન્દ્રભાઈને ખબર હતી કે લીલી પેન આવવાની છે, કે કોઈ દિવસ આપણે સાંભળ્યું હતું એમના મોઢે?
આવવાની છે. ના ના
એમણે કોઈ દિવસ રાજ્ય કક્ષાના મંત્રી માટે પણ ક્યાંય એમના વિશે આપણે નામ સાંભળ્યું હતું એમ?
ના, બિલકુલ બિલકુલ.
એ રીતે ભારતીય જનતા પાર્ટી જેની ઉપર આ ઠીકરું ફોડવાનું છે, જેના માથે આ નાખવાની છે જવાબદારી, એ ઘરે જઈને આપી આવશે. બહુ તમે ઘરે સૂતા હશો, ઊંઘમાંથી ઉઠાડીને કહેશે કે તમારી આ જવાબદારી આવતીકાલથી છે. એટલે અલ્પેશભાઈ બોલે, શંકરભાઈ આમ બી કેવું છે કે એક એમની રાજકીય અસ્તિત્વનો સવાલ આવીને ઊભો હતો.
હા,
કારણ કે પહેલા મંત્રી રહ્યા, પછી થોડોક ટાઈમ સંન્યાસમાં રહ્યા, ખાલી બનાસ ડેરી પકડી. આ વખતે એમને એકવાર હાર્યા ગેનીબેનની સામે.
હમ,
આ વખતે જ્યારે જીતીને આવ્યા ત્યારે એવું લાગતું હતું કે કેબિનેટમાં નંબર 2નું સ્થાન મારી પાસે આખી, એટલે તમે હિસ્ટ્રી તપાસ, મારામાં કંઈ કહેવાની જરૂર નથી.
મળશે. હા, અચ્છા,
તમે 1995થી કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી આ કુંડળી જો તપાસો તમે તો ઓબીસી નેતાઓને ફાસ્ટ 5 ખાતા જે કહેવાય, એમાં ઉર્જા, નાણાં, શહેરી વિકાસ, આરોગ્ય અને શિક્ષણ, આ 5 ખાતા ક્યારેય BJP સિવાય કોઈ મળ્યું નથી.
મહેસૂલ, શિક્ષણ, બરાબર. બ્રાહ્મણ, જૈન અને પાટીદાર.
જૈન અને પાટીદાર, આ 5 તમે ચેક કરી આવો. એટલે શંકરભાઈ એકવાર MOS health હતા, એટલે આરોગ્ય મંત્રી હતા આનંદીબેન વખતે, બરાબર છે.
હા હા હા, હતા હતા, આનંદીબેન પટેલના વખતે. અચ્છા,
એ આરોગ્ય મંત્રી હેલ્થ રાજ્ય કક્ષામાં અને કેબિનેટમાં, સોરી, બરાબર.
કેબિનેટમાં
એટલે એ મળી ગયું જે તે વખતે અનાયાસે આવ્યું.
એ અનાયાસે આવી ગયું.
એ વખતે ચહેરાની એક ગેપ હતી, બાકી તમે આખો ઇતિહાસ જોઈ લો.
હા,
એટલે હું એવું માનું છું કે શંકરભાઈએ કદાચ આ અપેક્ષા ભારતીય જનતા પાર્ટીમાં ના રાખી છે કે હું ફાસ્ટ 5માં આવીશ અથવા તો હું નંબર 2ના સ્થાને બેસીશ, કારણ કે બીજેપીમાં નંબર 2 ક્યારેય બીજેપીની બહાર ના હોઈ શકે.
અચ્છા,
રૂપાણી સાહેબ સીએમ હતા તો નીતિનભાઈ નંબર 2 હતા એમ.
હા,
એટલે આનંદીબેન વખતે પણ નંબર 2 નીતિનભાઈ હતા, બ્રાહ્મણ.
એટલે એક જૈન હોય તો એક બ્રાહ્મણ હોય, બ્રાહ્મણ હોય તો એક પાટીદાર હોય.
બિલકુલ.
અચ્છા
ભૂપેન્દ્રભાઈની મંત્રીમંડળ પહેલી વાર જ્યારે બન્યું ત્યારે પણ નંબર 2માં ઋષિકેશભાઈ, જીતુભાઈ વાઘાણી અને રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ હતા અને કનુભાઈ દેસાઈ.
અચ્છા,
આ બધા નંબર 2ના પેરેલલ ચાલતા હતા. આમાં કયો ઓબીસી હતો નેતા બતાવો મને એમ.
હા, તો આમ BJP એકચ્યુઅલી એની વોટ બેંક જે છે ને પેટર્ન, એ ઓબીસી ની વોટ બેંક થી તો આ જીતે છે.
એ નરેન્દ્રભાઈ મોદીને એક આવડી ગયું, કારણ કે પોતે ઓબીસી સમાજમાંથી આવે છે નરેન્દ્રભાઈ, એટલે એમ કહે છે કે હું મોદી ઓબીસી સમાજમાંથી આવું અને જો વડાપ્રધાન પદ સુધી, એટલે ભારતીય જનતા પાર્ટી એનું ધ્યાન રાખે છે.
હા હા, બરાબર.
પણ મંત્રીમંડળ, પ્રદેશ પ્રમુખ, આજે છેલ્લા પાંચ પ્રદેશ પ્રમુખનું નામ આપ બોલી જાઓ, આપ જ બોલી જાઓ, મારે બીજું કઈ કહેવાની જરૂર જ નથી. અત્યારે CR Patil મહારાષ્ટ્રીયન પાટીદાર, એની પહેલા જીતુભાઈ વાઘાણી, એની પહેલા વિજયભાઈ રૂપાણી, એની પહેલા આરસી ફળદુ, એની પહેલા પુરુષોત્તમભાઈ રૂપાલા, એની પહેલા રાજેન્દ્રસિંહ રાણા અથવા વજુભાઈ વાળા.
બરાબર બરાબર. રૂપાણી, રાણા, હા,
એમ કોણ છે ઓબીસી ચહેરો બતાવો.
અચ્છા
આ વખતે એવું કહે છે કે ઓબીસી ચહેરો આપશે, પણ એ શાંત કરવા માટે, કારણ કે ચૂંટણી આવતી હતી લોકસભાની, એટલે ઓબીસી સમાજને ક્યાંય એવું ન લાગે. તમે તો લોકસભા ચૂંટણી પહેલા નામ હતું.
અચ્છા. મિત્રો, આમ સાચું બોલું ને તો ઘણી બધી વાતો જાણવાની છે, શીખવાનું છે પ્રશાંતભાઈ જોડેથી. આમ અવનવી વાતો માટે તો અત્યારે સમય પણ ઓછો પડશે અને એમના માટે સ્પેશિયલ આપણે એક એપિસોડ ગોઠવશું કે જ્યાંથી બીજેપીના અંદરની વાતો અને એમના રાજકીય જે એમની ચાલો પડદા પાછળના કેવા ષડયંત્રો હોય છે, એમના માટે હું આપને વિનંતી કરું છું કે નેક્સ્ટ એપિસોડમાં થોડોક આપનો કિંમતી સમય અમારા માટે ચોક્કસ ફાળવજો. આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ, thank you.
તો મિત્રો, આ હતા પ્રશાંતભાઈ ગઢવી સાહેબ. આપણે જાણ્યું. મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં આપ પણ આપના પ્રશ્નો પૂછી શકો છો. એ જવાબ અમે પ્રશાંતભાઈ જોડે જ મેળવવાનો પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.